સારા સ્વાસ્થ્ય માટે દાદીમાના નિયમો. 1. જો તમે હૃદય રોગના જોખમથી બચવા ઈચ્છો છો, તો પરવરની શાકભાજી બનાવીને ખાવી જોઈએ. 2. ધ્યાન માનસિક સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે. તે સામાન્ય દિવસોમાં પણ કરવું જોઈએ. દરરોજ તેનો અભ્યાસ કરવાથી તણાવ ઓછો કરવામાં અને માથાનો દુખાવો દૂર કરવામાં મદદ મળી શકે છે. 3. દૂધી સાથે બીટ મિક્સ કરીને બિલકુલ ખાશો નહીં. જો તમે દૂધી અને બીટરૂટ બંનેના ફાયદાને એક સાથે લેવા માંગો છો, તો તમારી આદત બદલો. તે ટોક્સિન છે, જે તમારા શરીરમાં ઝેર ઉત્પન્ન કરે છે. દૂધીમાં કેલરી ઓછી અને પાણીનું પ્રમાણ વધારે હોય છે, તેથી લોકો વજન ઘટાડવા માટે તેનું સેવન કરે છે. 4. સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટ એક કે બે કેળા ખાવાથી એસિડિટીથી રાહત મળે છે. 5. માથાનો દુખાવો થવાનું એક સામાન્ય કારણ શરીરમાં પાણીની ઉણપ હોઈ શકે છે. દરરોજ ઓછામાં ઓછું 8થી 10 ગ્લાસ પાણી પીવાથી ડિહાઇડ્રેશનનું જોખમ ઓછું થાય છે અને માથાનો દુખાવો ઓછો થઈ શકે છે. 6. પલાળેલા અંજીરનું સેવન કરવાથી હાડકાને મજબૂત બનાવવામાં મદદ મળી શકે છે. કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજો મજબૂત અને સ્વસ્થ હાડકાને જાળવવામાં મદદ કરે છે. આ સૂક્ષ્મ પોષકતત્વો હાડકાના સ્વાસ્થ્યને સુધારે છે, ઓસ્ટિયોપોરોસિસનું જોખમ ઘટાડે છે, ખાસ કરીને સ્ત્રીઓમાં પોસ્ટમેનોપોઝલના સમયગાળામાં. 7. સવારે ઉઠતાની સાથે જ એક ગ્લાસ ગરમ પાણી પીવાથી પણ એસિડિટી ઓછી થઈ શકે છે. ખાલી પેટે ચા કે કોફી પીવાથી એસિડિટી વધી શકે છે, તેથી સવારે થોડીવાર માટે તે ટાળવું વધુ સારું છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.